નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારી ચેનલ બી કેપી ન્યૂઝ વનમાં સત્યનો પક્ષ જાગૃતિનો અવાજ આજે અમે લઈને આવ્યા છીએ એક એવી વાસ્તવિક વાતચીત જે સાંભળીને તમે વિચારમાં પડી જશો એક પુરુષ ઉંમર છપ્પન વર્ષ ફોન કરીને કહે છે મારી પત્નીનું મૃત્યુ કોરોના દરમિયાન થયું હતું હવે હું એકલો જીવી શકતો નથી મારે ફરી લગ્ન કરવા છે પૈસાની મારી પાસે કોઈ કમી નથી બસ કોઈ યોગ્ય ગોત મળી જાય आवाज मनसुख राठौर सुधी पहुंची छे हवेजुओ शू जवाब आपे छे मनसुख भाई चालो सांभरिये आखी वात एक एवी सच्ची कॉल रिकॉर्डिंग जे तमने विचारमा मजबूर करी देशे पंचान बीके पी न्यूज़ वन सत्य बोलवानू हिम्मत भरियो मान्छ Hello हाँ गए स्वामीनारायण जाए स्वामीनारायण गए जलाराम गए जलाराम મનસુખભાઈ તમારો શું હો રોજ વિડીયા આખી રાત જોઉં છું હા એ સારું કે આખી રાત માણે ગાર્યું હોય દે હેજી આખી રાત કોઈ માણે ગાર્યું દે છે ને હું કામ છે ને કેટલું હાલત પાય બરાબર બરાબર તમે ક્યાંથી બોલો હેજી ડીસા ડીસા હા બનાસકાંઠા બનાસકાંઠા હા હા બરાબર સમજાઈ ગયું અરે હું એમ કેતો તો કે પેલા રીના બેનનો વિડિયો જો મુક્યોતો ને હા એના માટે મે ફોન કર્યો તો સાહેબ આ આ હું કરું છું મે આપડે મેરેજ કરવાત છે તમારે રાજેશ તમારે કેટલી ઉંમર છે મારી 56 56 થઈ ગઈ છે સાહેબ બતો ગોઠવજે કાન કે શું એ એકલો છું અને બાબો એક છે મારે બે બેબી બેબી એના ઘેર છે ને મારી પાસે અમદાવાદમાં ફ્લેટ છે ચોકડી ટેનામેન્ટ છે ડબલ માલ નું હ મારે ટુ વ્હીલર થ્રી વ્હીલર ફોર વ્હીલર ત્રણેય છે સાધનો કોઈ કમી નહીં મારી ખાલી એક જ કમી આ રહી એ છે કે અમારે ઘેરથી કોરોના વખતે કેન્સર થયું ને

લુવાણા લુઆણા તો તમારું થઈ થઇ હાજી હા તો કરી દો તમારી છે આપણે કેટલા ઉમરની જે ઉંમર ચાલે પણ મતલબ વ્યવસ્થિત પાત્ર જોઈએ એમ પાત્ર એટલે નાની ઉંમરની હોય તો અલગ છે તમારી કરતા મોટી ઉંમરની હોય તો અલગ ચાલે ચાલે આપણે આપણે છથવારા જેવું જોઈએ બસ ગરમ બાળે હથવાડો હથવારો કારણ કે શું અને મકાન છે ડબલ માલ નું છે એટલે બહુ તકલીફ પડે છે ગરમ બાળવામાં બધી રીતે ક્યાં રહેશો ડીસા સુવા અને શિફ્ટ થવાનું છે હવે અમદાવાદ તો અમદાવાદ આવી જાવ ને એટલે બાય તો મળ ગોત મળી જા હાલો અમદાવાદ તો હવે આ તું સમયમાં જ આવવાનું છે હા તો તમે મને મળજો હાજી જી બાય નું ગોઠવાઈ જાવ ની ઉપાધિ ભૂલી જાવ હાજી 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 ગમે એનું ઘર ભંગવી નાખી ને બાકી તમારું ગોઠવી દેવું ના ના એવું નહીં કરવાનું મારા વ્હાલા હા તો અમુક નું રડે એવું હોય એટલે કોક નું ખરાબ કરી ને આપડું હારું ઈચ્છીએ તો આપડું કુદરત પછી છોથી થી હારું કરે એ ભાઈ તમે આખી વાત સમજતા નથી હાજી મતલબ કોઈ બાઈ દુખી હોય અને એના ઘર વાળો ન હોય એવું ચાલે ન હોય એવું એમ અમારી ભાષા માં ઘર ભાઈ ગણે એમ બરાબર બરાબર એમ બીજું કઈ તમે એમાં ટેન્શન લ્યોમાં માં કઈ આપડે કોઈ નો ભાઈડો હોય ને એને છૂટી કરવી એવું નથ થતું હા એ જ ને પછી કોક આપણે આપડે દુભાઈ ને આપડું હારું કરવા જઈએ એમાં આપણે કુદરત થી ડરીએ છીએ બહુ હવે પણ એ ઓલા ને મૂકી ને અહીંયા આવે એ આપડા ને નો કરી દઈએ ને હા એ જ ને હા એના ભાઈડા ને હાયસો નો હોય ને બીજો ભાઈડો કરે તો એ મરાઈ જાય ને એવું કરાય એ મરાઈ જાય ને આપડો ને માર નાખે ને હા અને તમે કઈ આમ તમારું શરીર બરી તો મજબૂત છે કે કેમ છે ના ના રેડી કમ્પ્લીટ એવું હોય તો હું તમને ફોટો મોકલું હા બોલું હું છે ને ક્યાંક બાય મજબૂત મળે તો ક્યાંક ઘરે કે બેસી જાય મરાઈ જાય ના ના એવું નથી લાગે જ નહીં હજુ આપણી ચાલીસ વર્ષની ઉંમર હોય ને એવું લાગે ખાલી હે હા તો તો તમે ખાધેલ પીધેલ ભાઈ સુખી છો સુખી એટલે બાપુ માતાજી ની દયા બધી રીતે પણ ખાલી આ ભક્કો આવ્યો એ જ મને તકલીફ નડી જાય બીજી કોઈ નહીં નકર હું અટાણી બાઈ રહ્યું ને એ વીઆઈપી બાઈ થયું સમજ્યા હા પેલા દેશી હતી હવે તો અટાણે બેંગોલા હાડી પેરે અને તમને કહો એમાં બધા ફેન ફતુરવાળી બાયું થઈ ગયું હવે એ તો માનસુક ભાઈ આપણે બધું જોયેલો છે જમાનો ને આપણે પહેલે નાનપણથી દુઃખમાં ઉછરેલા છીએ એટલે બધુંય જોયેલું છે હવે જો તમારે આ તમારો ઓડિયો કયો તો આપણે સોશિયલ મીડિયામાં નાખ્યું એટલે તમારામાં બાયુંના ફોન આવશે પછી હારી બાય એ બધું તમારે જોવાનું હો અમારે નહીં જોવાનું

કાલ ફરોડ કરીને જતી રેત કે મનસુખભાઈ આવું તમે કર્યું નામ કર્યું એ એટલે અત્યારે આમાં તો એવું હોય કે જોયું જાણવું કોઈ સંસ્કારી એવું ના હોય કે બધી બાયુ ખરાબ જ હોય કોઈ સ્ત્રી એવી વફાદાર પણ હોય કે જેને તમને પોતે એના એ ઈ દુખ વેઠીને તમને સુખ આપે એ વાત સાચી છે પણ અમુક બાય એવી હોય કે પોતે સુખી થઈને તમને જગાવી દે એવી ભટકાય એટલે આમાં બહુ ધ્યાન રાખવું પડે છે એ બધું જોવાનું ઓકે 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 એટલે ઈ તમારી મેટર થઈ ગઈ તો તમારો ફોટો બોટો મોકલો અને આપણે સોશિયલ મીડિયામાં નાખશું કે ભાઈ આ દાદાને ઘર કરવાનું છે કોઈ પણ ભાઈ હોય તો આમાં ફોન કરવો જી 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 હા પણ પછી ઓડિયો કાઢી નાખવાની વાતો કરશો કે ડિલીટ કરવાનું કરાવશો તો એ પાછું ના ના આપણે કોઈ કરવું નહીં થઈ ગયા પછી તો થશે ને બીજો એ વાત સાચી છે પણ પછી કે તો હવે ડિલીટ કરી નાખો કારણ કે ગોઠવાઈ ગયું તો ડિલીટ કરી નાખો તો એવું નહીં હાલે ના ના ડિલીટ આપણે નહીં કરવો પણ કહેવાનો મતલબ થઈ ગયા છે તો પછી એનું બીજો હાલ છો ને બીજો ભાગ હા હાલવો જ પડે ને પછી તો હા નકર પછી પાછું બીજા એ રન કરે ને હા એ તો પછી ગોઠવાઈ જાય પછી તો હાલ જ ને અટાણે ભાઈઓ તો ભાઈ તમને કહું આપણું સંસાર ને બધું હારું હોય એટલે થઈ જ જાય મારે નથી આગળ પાછળ કોઈ છે જ નહીં મનસુખભાઈ કોઈ એને ઠેઠે કરી એવું હા હું દીકરો બે જ છીએ બેબીઓ બેબી એના ઘેર છે બંને ઓકે હા નથી મમ્મી પપ્પા કે નથી ભાઈઓ એમ નહીં આપણે સાલી વર્ષની હોય તો ચાલે કે પછી પચાસ પંચાવન સાઠ વર્ષની હોય તો ચાલે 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 પચાસ ઉધી ચાલે પચાસ પંચાવન ઉધી એમ હાજી હા કેમ કે તમારો ફોટો બોટો મેં જોયો નથી પણ કદાચ તમારે મોકલી દઉં ફોટો તો હા એટલે હું બાયુને ગમી જાય તતમકે મનપસંદ હોય તો થાય એમાં મનસુખભાઈ મારો આજે એ મોબાઈલ નંબર છે વોટ્સઅપ નંબર કયો છે અને વોટ્સએપ નંબર અલગ છે હા તો એમાંથી મને હાઈ કરીને મોકલી તમારો ફોટો મોકલી દો અને હું તમારો નંબર સેવ કરું છું આપણું નામ મૂકી દો પ્રવીણભાઈ પ્રવીણભાઈ લુહાણા અમદાવાદ હા અમદાવાદ લખું દિશા દિશા લખો અત્યારે તો દિશા શું એટલે જ આમાં તમારી દીકરીઓ કોઈ કોઈને કઈ પ્રોબ્લેમ નહીં થાય ને કોઈ નહીં કોઈ નઈ કોઈ નઈ નહીં હા નકરવારી કે બાપુજી નો વિડીયો એવું કઈ લોચા લબાતા વાળું ના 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 કઈ વાંધો નહીં અમનસુખભાઈ હા બસ તો એમ એટલે બધી રીતે આપડે ગોઠવણી થઈ ગયા જી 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 ઓકે હવે તમારા ફોટા સારા મોકલો અમિતાભ બચ્ચન જેવા હા મોકલી દઉં મનસુખભાઈ હા માસી નવ ટકા બાયુનિયમ થવું જોઈએ મારું દીકરો ફટકાર હોવું ભાઈ ના ના સે ભટકાણો નહીં ભાઈ આપડા કે કોઈ દુખ નહીં પડે તમે આખી વાત સમજતા નથી અમારી ભાષામાં પટકાણો કહેવાય હા હા અમારી કાઠિયાવાડી ભાષામાં એમ થાય બરાબર તમારી ને મારી ભાષા અલગ પડે દાદા હા પડે પડે તમારા ન્યાકડાને જે ચો ને એવું થાય ને બધું તમારી ભાષા પર પેલો કાકો ને એ ને એવું આવે ને હા આ બાજુ એવું ન આવે બરાબર હા તમારી દિશાની ભાષા અલગ આવે હમ જોઉં છું હનસુખાઈ અંકિતભાઈ ના વિડીયા જોઉં છું છાયા મકવાણા પણ કલાકાર બહુ એક નંબર ની કલાકારો પણ આજે કરી કુવાડો નહીં માર્યો પગ ઉપર હા કેમ કે ઈ છે ને પ્રેમ માં પડી ગઈ ને કલાકાર ને કોઈ દી એવું કરાય ના જ કરાય કે પ્રેમ ને સ્ટે બધું અલગ અલગ હોય હા સ્ટેજ ની કોઈ મર્યાદા હોય કેમ એટલે આ પછી એક પડી જાય પછી ગાતીયું ગાતીયું હંકારા માટે કરવા એટલે મરાઈ જાય હા એવું બને હંકારા કરે એટલે પછી બાજુ બગડી જાય બગડી જાય બગડી ભજન ભજન છે ને બીજું ભજન ચાલુ થઇ જાય ઓલું ભજન ગાવાનું બંધ થઈ જાય પણ એને તો હાથે કરીને એની કારકિર્દી ઉપર બહુ લાંછન લગાડ્યું હા હા એ ને નકર હું છાયા મકવાણો મકવાણાનું તમને કહું હા એને સારો સાંભળતો હું એના ભજન પ્રોગ્રામ સારું ગાતી એમ સાધુ ની દીકરી હતી તો બીજું સારી છે એમ આપડો તો અમારો તો એવો નિર્દોષ ભાવ હોય

કેમણ અનાથ ની અંદર એક અંધારો આવે એટલે બધાને બગાડે હા હા ઈ રીતે બધા કલાકાર અને બિચારાને એવું લાગે કે હારું આ આપણા ની અંદર આ માણસે આવું કર્યું હવે એ કહા એક જ ખરાબ બાકી બીજા કોઈ કલાકારો છે એ તો બધાય તમને પોતે પોતાની મર્યાદા પોતે પોતાનું જે કાંઈ સ્ટેજ બનાવવા માંગે છે પોતે પોતાની ઈજ્જત બનાવવા માંગે છે એ કોઈ દિવસ આવા પ્રકરણમાં પડે નહીં હેમંત ચૌહાણે અત્યાર સુધીમાં ગાયું કોઈ સ્ત્રી જુગલબંધી કરી જ નથી ના તમને કહી દઉં ના પરસોત્તમ ફરી બાપુ ગાયું અત્યાર સુધીમાં કોઈ જગ્યાએ લેડી લેડીઝ સાથે જુગલબંધી કરી નથી બધા સંતવાણી આરાધકો કહેવાય અને અમારા દીકરો એ બધા છે ને એ લેડીઝ કલાકાર સાથે ગાય પણ ઈ લોક ડાયરાના કલાકારો છે હા એ તો છે એટલે ઈ સંતવાણી ગાય કે લોગન ગીત ગાય કે લોકગીત ગાય કે બધું એટલે લોક ડાયરાના કલાકાર એટલે એ જનરલ ભાનું બધે લાગે лав song નું ગાવું હોય તો ગાજે અને એમાં બીજું કે મનસુખ ભાઈ મા-બાપના સંસ્કાર ના હોય હા હોય ને હા ઈ તો આવે જ ને હા એટલે આવો હોય કાઈ વાંધો ન હવે તમે મને તમારો ફોટો મોકલો દેજો હો એ આ ભલે ભલે હો કોણ કહેતા હે बूढ़े इश्क नहीं करते धड़कनों को अब भी हम महसूस करते सफेद बालों में भी है जवानी की चमक प्यार की बातें अब भी दिल से निकलते चांदनी रात में जब पुरानी यादें आती हैं वो पहली मुलाकातें आंखें भिगो जाती हैं उम्र ने शरीर को थोड़ा थका दिया होगा पर दिल आज भी उसी जोश से मुस्कुराती हैं इश्क की कोई उम्र नहीं होती मेरे दोस्त ये तो रूह का रिश्ता है जो सदा जीवित रहता है दिल अगर सच्चा हो तो हर धड़कन कहती है हम अब भी प्यार करते हैं और सच्चा इश्क रहता है